મિત્રો, આ દાદા જુઓ તમે, ચાલે છે અને શું તકલીફ છે દાદાને આપણે મળીએ અને પૂછીએ અને પછી આપણાથી બને એટલી મદદ કરીએ. કયા ગામના છે, ક્યાંના છે એ બધું આપણે પૂછીએ, બરાબર? જે બને તે આપણે મદદ કરશું, બરાબર? તો ચાલો હું દાદાને મળું છું. હા ને દાદા, આ લાકડી છે ને, આ લાકડીને અહીંયા મૂકી દો, બરાબર? અને કયા ગામના છો દાદા તમે?
ચીની પાતળના છે પણ ઉંમર પડે જવું પડતું છે. દવાખાના.
બેસો બેસો ખુરશી પર,
હા ભાઈ,
ખુરશી પર બેસો.
દવા લેવા જવું પડતી છે મારા ભાઈ. આ પગમાં વાગી ગયેલું છે જો,
પગમાં શું થયું છે?
આ હોળો લાગેલો છે જો.
હળો લાગેલો છે, પગમાં હળો લાગેલો છે, બરાબર.
હા હા,
તો ગામ કયું કીધું તમે?
ચીની પાતળ.
ચીમી પાતલ. તમારો છોકરો?
છોકરા છે પણ સુગરમાં ગયેલા.
છોકરા છે પણ સુગરમાં ગયેલા છે. છોકરાને કીધું કે તમે
હા, તે હાજર હતા ને ત્યારે તો વાગેલું.
પછી દવાખાને લઈ ગયેલા?
ના, છોકરા નથી લઈ ગયા, મારે જાતે જવું પડેલું.
જાતે જ જવું પડેલું. આ ગરમ અત્યારે ચાલાતું નથી તો તમે આ બાજુ કઈ રીતે આવ્યા?
સવારની બસ આવતી છે ને પેલી ચકરા.
ચકરાથી ઉમરપાડા.
હા,
ક્યાં શું કરવા આવ્યા તમે?
આ પટ્ટો બંધાવા જવેલો.
પણ બંધાવ્યો કે નથી?
નથી બંધાયો, અત્યારે જઈને બંધાવવાનો છે.
અત્યારે જઈને બંધાવવાનું છે.
હા, જોઉં છું, ફૂંકાઈ તો ગયેલું છે પણ દુખાવો થતો છે.
દુખાવો બહુ થાય છે,
અહીંયા વાગેલું છે, આ કમરમાં વાગેલું છે.
બરાબર. બધી બાજુ વાગેલું છે. શું થયું હતું?
હા, ગાડી પરથી પડી ગયેલા રોડ પર,
ગાડી પરથી પડી ગયેલા, બરાબર.
પડી ગયેલા રોડ પર એમ. એટલે બાબા હું ભાડું કરીને જતો રહેવા.
હા, તમારા પર ભાડું નથી?
નથી ભાડું એટલે તો બાબા.
ભાડું નથી,
એટલે ભાઈ પેલા ભાઈ કીધું તો આમ પેટ્રોલ પંપ પર બેસી બેસીને આવ્યો, એની રાહ નહીં આપ્યું એમ.
બરાબર. કોઈએ ભાડું આપ્યું નહીં? કોઈએ ભાડું આપ્યું નહીં. તમે રાહ જોઈ જોઈને થાક્યા.
પછી શું કરે, ચાલ્યા કર્યું.
ચાલો કર્યું.
તો આપણે કેટલા ભાડો કેટલો જોઈએ તમને?
મને 50-60 રૂપિયા જોઈએ વળી, વધારે તો.
50-60માં પહોંચી જશો?
પહોંચી જવાય, પહોંચી જવાય બાબા.
પહોંચી જશો ને?
હા, પહોંચી જવાય.
50-60 રૂપિયામાં?
હા, 50-60 રૂપિયામાં પહોંચી જવાય.
બરાબર, 50-60માં પહોંચી જશો?
હા હા, આરામથી જતું રહેવાય.
આરામથી? અહીંથી કેટલું કિલોમીટર હશે?
અહીંથી ઘણું છે સાહેબ, અહીંથી તો.
ખાવાનું ખાધું કે નહીં?
ના, ખાવાનો તો ખાધો, જરાક રોટલો આપેલો.
હા, ખાવાનું ખાધું.
ખાધો.
બરાબર. તો મિત્રો, દાદાને પગમાં વાગ્યું છે અને ગાડી પરથી પડ્યા હતા ને?
ના, ગાડી પર.
ગાડી પરથી પડ્યા હતા અને દાદા બહુ હેરાન છે અને દાદાને ઘરે જવાનું ભાડું નથી.
નથી.
તો આપણાથી બને એટલું આપણે મદદ કરીએ છે, બરાબર? તો દાદાને ભાડાનું બી વ્યવસ્થા કરી દઈએ અને દવાખાને જાય એટલા બી આપણે પૈસાની વ્યવસ્થા કરી દઈએ, તો દાદા દવાખાને બી જશે, બરાબર?
જતો રહેવાય એમ ત્યાંથી.
તો અહીંથી તમારે જવાનું લગભગ 50-60 રૂપિયા થાય.
હા, 50-60 રૂપિયા થાય.
દવાખાને તમે સરકારીમાં જાઓ છો કે
ના, સરકારીમાં જતા છે.
સરકારીમાં?
ખાનગીમાં તો મારથી જવાય નહીં ને ભાઈ, મારી પાસે પૈસા નથી પાસે.
ખાનગીમાં જવાના કેટલા થાય?
એ તો થાય.
એ પાટાપિંડી કરવાનું તો
એ ભાઈ સરકારીમાં જ કરી લેવાય એમ.
એમને પાટાપિંડી કરવાનું 300 રૂપિયા લે તો થઈ જાય 200-300માં.
હા
પાટાપિંડી કરી આપે ને એને ટૂપ આપે ને 301 રૂપિયા લઈ લે, બરાબર?
હા હા, પણ ક્યાંથી કાઢવાનો સાહેબ તે પૈસા?
300 રૂપિયા નથી? બરાબર
300 નથી, પણ આ ભાડું જ જેમ તેમ નથી તો ક્યાંથી 300?
બરાબર, ભાડું નથી જેમ તેમ.
હા, એમ જતું રહેવા તારે સાહેબ, ત્યાંથી ઉમરપાડાથી જતો રહેવા એમ.
હા, ભાડું મળી જાય તો જતા રહો.
હા, એમ બે બે બસ મળતી છે ને ચકરા ચકરાવા જ બેહવું પડે તો જ એની પાછળ ઉતરાય, જવાય.
આ તમને તમે 50-60 રૂપિયા કહો છો ને, આ તમને 100 રૂપિયા ભાડું,
હા, મારા બાપ બહુ સારું ભાઈ.
100 રૂપિયા ભાડું આ શેના આપ્યા છે?
ભાડાના.
અને 50 રૂપિયાનું કોઈ બી ખાઈ લેજો.
સારું સારું.
અને આ 500 રૂપિયા છે ને, આ 500 રૂપિયા એ તમને દવાખાને જવાના આપ્યા.
હા ભાઈ,
શેના?
દવાખાના.
દવાખાને.
મારા બાપુ તું કેમ આપતો છે પૈસા એમ?
કેમ આપું છું એમ?
<laughs>
બસ તમારા જેવા વડીલ માણસો હોય એમની મદદ કરવા નીકળ્યો છું.
એવું છે.
હા, તો આ 500 રૂપિયાના છે ને, તમે દવાખાને જાજો, પેલા 100 રૂપિયા છે એમના આપણે ભાડું કરીને પહોંચી જાજો.
હા હા, ભાડું કરે. હા હા,
હમણાં કોઈ જગ્યાએ માગતા નહીં, કોઈના પાસે હાથ લાંબો નહીં કરતા.
નહીં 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 ભાઈ, મારા ભાઈ બહુ સારો ભગવાન મળ્યો યાર તું.
હજુ આપું, બરાબર? પેલા 500 રૂપિયા છે એને દવાખાને જાજો, પાટાપિંડી કરાવીને જાજો ઘરે.
હા હા, ના, આ કમ્પ્લીટ કરાવીને જ જવાનું.
બરાબર.
હા ભાઈ.
અને આ ભાડું 100 રૂપિયાનું.
હા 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 હા.
તમે ખુશ થઈ ગયા કે નહીં?
ખુશ થઈ ગયા મારા ભાઈ, પણ તું મને પૈસા કેમ આપતો છે એવું વિચાર કરતો છે એમ.
પૈસા કેમ આપું છું એમ?
હા એમ.
કેમ પૈસા આપ્યા એમાં ખોટું કર્યું?
ના, ખોટું તો નથી કર્યો.
હા,
પણ મારી પર એટલી બધી કેમ લાગણી કરીને કેમ પૈસા આપતા છે એ હું વિચાર કરતો છે એમ.
બરાબર. કોઈ આપતું નથી ને?
નથી આપતો. મને 5-10 રૂપિયા કોઈ આપતું નથી ને તે સાહેબ તમે તો મને 600 રૂપિયા આપી દીધા.
પૂછતા ફરીએ. હા,
એટલે હું વિચાર કરતો છે એમ કે મારા ભાઈ તે કેમ આપ્યા મને એમ.
બરાબર. કોઈ વાંધો નહીં, તમે જતા રહેજો.
હા હારો.
બરાબર. મારું કામ છે આપણે વડીલ માણસોને મદદ કરવાનું. બરાબર. મળશું આપણે.
મળશું મારા બાપુ. તારો એડ્રેસ આપી દે ને યાર.
એડ્રેસ તો આપણે તમે આવાય નહીં આવાય, એડ્રેસ કંઈ નહીં.
નામ.
હું મોસ્કુટનો છું.
હા.
બરાબર.
હવે.
મારું આ કામ છે અને આવા વડીલ માણસો અટવાયેલા છે એને પહોંચાડવાનું કામ છે, એટલે કોઈ વાંધો નહીં. તમારે બહુ ચિંતા નહીં કરવાના.
વાહ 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 ભાઈ.
દવાખાને જાજો, પૈસા આપ્યા છે એમના, અને ભાડું કરીને જતા રહેજો.
હા. મારા બાપુ, હું એમ કેમ કે તમે કેમ એટલું બધું લાંબો વિચાર કરો?
ના ના, પણ તમે ખુશ છો ને?
ખુશ તો છે હું મારા ભાઈ, પણ બા દાદા પેલી લાકડી આપી દો ને.
બરાબર. સારું, તો મળીએ આપણે. ચાલો દાદા, મળીએ. હા હા, એક જ મિનિટ.
બસ બસ.
હા, એક જ મિનિટ.
હા હા બાબા.
સારું.
બહુ સારું સારું.